હારું, મારે મારા ભાઈબંધના ઘેર જવાનું છે ને આ આઠમ આવે છે ને પીવા જવાનું છે. જીગડી કઈને આવ્યો હું ને જવા જતો
ચોકડી દે.
હું જાઉં છું
ચોકન.
બાર ગામ જાઉં છું.
ના ના, ખબર જ નહીં પડતી. આયા આયા હેડીને જતું જ રહેવાનું.
હવે તને શું કહેવું, ચોકન શકન લગાવી દો હા ખોમમાં જતા હોય.
ના ના, ઘેર ટોકો ટકતો જ નહીં.
આ બે લકામાં અંદર આજ ખંચરી કાઢે હમણાં. હા, હમણાં
સોના મોના જતા રહો કે ટોકા બોકા તોડી ગાલે.
અરે આ કીધે જો મને ખંચરું પછી બાર આવી બાર આવી નકર આમાં હા ખંચરી કાઢે હમણાં.
સોના મોના જઈને જલ્દી ઘેર આવો, ના ટોકા બોકા બધું તોડી ગાલે.
હજુ ખબર નહીં મારી.
ઓવા.
સારું, ગામમાં મેનો મારી છે ને, પણ એમાં મેનો મારતો મારતો હું માર નાખું. હેડ વાળી હેડ. મારા ડુપ્લિકેટ ભાઈબંધનું ઘર આવ્યું છે, ને ઘેર જવું જવા દે. બે જણા પીએ આજ તો ભેગા થઈ. કાલ હાથમાં આવે ડુપ્લિકેટ ભાઈ બંધ. એ ડુપ્લિકેટ ભાઈ બંધ, તારો ભાઈબંધ આવ્યો ચીકડી. હારું હુઈ ગયો શું આ ઘેર જવા દેજે અંદર. ડુપ્લિકેટ બંકા, એ ડુપ્લિકેટ બંકા.
હા,
અરે આ લાકડો મૂંઝી રહ્યું.
શું છે?
લે હેડ
અમે એવું બોલે તું?
ડુપ્લિકેટ ભાઈબંધ, લે હેડ.
હે, ના ના, તું કોક બીજું બોલ્યું હે.
ના, બીજું નહીં બોલ્યો.
કોક લાકડોમાં પડ્યો એવું બોલ્યું હે. હે
તાર લાકડામાં જ પડ્યો હું, તાર ગોદરામાં પડ્યો.
કે નેના લાકડોમાં પેદા છે ને અને મોટા લાકડોમાં જ જવાના છે લે.
હા તો ઉભો થા, હાડો ઉભો થા, ઉભો થા.
હું વાત કરી લે.
હા હા, પીવા જવાનું છે.
હું એમાં તો તું ડબલ ડબલ દેખોઈ લે યાર.
ઉભો થા કે ઉભો થા, ઉભો થા, ઉભો થા.
હે,
લે ઉભો થા કે લે મારા રે મોજ. અરે આ તારે
એ હું લે યાર, તું
મારા મોરિયા તો બેકરી ખાઈ ગયો લાગે. અરે મને ભૂલ ક્યાં કરે
ઊભો રે લે, વગાડી યાર.
તાર કા પી જા હે તાઈ.
ઉભો રે, ઉભો રે.
ઉભો થા.
મારે એમ તાકાત નહીં ઊભું થવાની યાર. વાત કરું છે.
ઓય મને હેદાત નહીં, લાકડી લઈને આવ્યો.
ના ના, શું હ મને ખવડાવતો હોય એમ જોજે.
લે હેડ, પીવા જવાની છે આજ.
વાકન હે
આપણો
દેખડા વાળા નીકળ.
એ તો કોઠો રાખે પણ કાલા છે ને હવે ડેઘરામ ચાલુ કર્યું, ગમે તેમ પીવો.
હા, ના હોય.
હા લે.
મારે મારા ડોશીને કીધું તું કે આપણા ખેતરમાં માટલું લેતા જજો, તે ઉપર લેજો.
હા યા, મારું ઉપર મને હેડાત નહીં, ઉપાડી રાખી.
કોની બોલો પીવા.
નહીં પીવા ભરવાની તો તેમ ભરતા ફાવ માટલા. હા, પકડો મને, પકડો પીયા.
એટલે એ તું જાને લે યાર, એક તો માટલું પકડી ની, એક તો તને હું પકડું લે. હે ને
હા
કોઈ ખબર પડી તને?
યા.
પેલો મૂળિયો હતો ને, એને એના બાની જમીન હતી ને, એની વેકી મારી.
ઓવે ઓવે ચાને
અને વેકી મારીને બહુ અભિમાન કરતા હતા ને, માલ માટી થઈ ગયો.
એવું
જોયું, ઉપર વાળો બધું જોઈ રહ્યો યાર.
એ તો જે અભિમાન કરે ને માટીમાં જ જાય. તમે અભિમાન કરતા હતા ને તાર લાકડા પડી ગયા.
અમે અભિમાન નતા કરતા લે યાર, હું વાત કરી.
અભિમાન ના કરતા હોય ને તો ગોળા મૂકતા હોય.
તમારા ઘરમાં છે ડૂસનો ગોદરો બનાવ્યો તે તમે ગોદરા મૂંગો હો. અલે
મારો તો હેતી વખત લડાઈ થી ડોશી અંગાત તાણ કે ચોકા હેજો હું તો બંધ થાય માં હાલ નાખી નાખી ફરી વળ્યો હોય હોય એમ.
ના હોય. હું છું આમ બંધો ની એક દાડ તો તમને દબાયા તા ઘરમાં. હા
આબરૂ ના કાઢશો કે યાર, કાઢો. હા,
પેલા સોમાન ફોન આવ્યો તો
કેવું કેતો તો
મને કહેતો તો કે હાથમાં આવે તે કોઈ પ્રોગ્રામ પ્રોગ્રામ ગોઠવ્યો કે નહીં ગોઠવ્યો?
તો કહેવાય ના ગોઠવવાનો પ્રોગ્રામ, ગોઠવવાનો પ્રોગ્રામ કહેવાય ના.
હા
ફોન છે ફોન?
ફોન નહીં મારા જોડે તો.
યા, હું એ ફોન નહીં રાખતો.
ફોન બેહવા દેવા બધું ડબલ ડબલ દેખાય.
આગળ જઈને બીજો પેલો ખાટલો રહ્યો.
એ નહીં, એ સોમુ બાબુ કહેતા હતા કે કોઈ એ રમવાનું ક્યાં ને તું આપણે શું કે ખબર હે?
શું કે દાદા? હા,
ચીન ચમક ડમડમ.
ઓય તારી નવું લાયા.
હા, તમે કોકને બોલાયા છો ને તો એમ કે છો હા ચીમ ચમક ડમડમ.
આયા છે. હા, બોલતા નહીં આવતું જીમ દમ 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 ચાલો.
ફોન ઓહા લેના જલ્દી.
આયા હા,
હા વાત કરીએ તે માલા છે ને પૈસા છે તો.
સારું.
હા જુઓ ખરા.
હા, ઓવા ઓવા. અરે તારી, આ હું કર્યું? માં ચોરી કાઢ્યું.
આ હું છે? હે
હું તારી, આ માટલું ચોરી કાઢ્યું. ન લે તારી લે, મેં ચોરી છે.
પૈસા લાય, પૈસા લાય. એ ચોરી પૈસા લાય. આમ તો હું મારા ડોશીને કહી જ દેવાનું કોઈ
કઈ દે કઈ દે, તાર નહીં બીતો.
જાને લે યાર મફલાન. હું તો હું મારા ડોશીને જ બોલાવાનું.
તાણ હવે પીવા જતા તા, માટલું ચોરી નાખ્યું, શકન કર્યા.
હા એ હું કોથળીના પૈસા આલી દઈશ, બીજું કોઈ નહીં. આલ દઈએ,
મારે હું તમારા આલવાના કોચિંગ પૈસા તો
આલ દઈએ કે છે.
હા,
આલુ શું હેરો ને યાર.
તારી વાત કરી હતી
યાર માટલું તો ના, માટલું હોય તો ભરવા ના થવા અંદર.
પછી તો પડ્યો હું. હા,
હું કેવી રીતે પડે કઈ ખબર ના પડે ને એમને.
બેન બેન બધું ભઈ ગયું યાર. હું કદી મસ્તી આવી. હા હા,
આજ તો કમાઈ ગયેલો લાગે એ રહ્યો.
ગામાય જો વસ્તી પતાવશે ને એ પટી જશે.
આપું કહું, આપણે અહીં જઈને દારૂ પીએ ને અને વેચાઈએ ને એટલે આપણે એના પાસેથી પૈસા લઈ લે, બોનસ લઈ લે.
હે હા, ઓવા બોનસ લેવા, બોનસ આઠમની બોનસ નહીં હોય
હમ હમ જો કોઈ ચાટને સાચો હારો કમાઈ.
કઈ મફતની કમાણી જો પડી રહ્યું. હા, એ લાગી દઉં લે, ખાવ ભો.
એ ચારનો લે આવ્યો લે, તું ચારનો ફોન કર્યો તને ખબર નહીં પડતી? માલે પતવા આવ્યો,
ના ના,
અહીંયા ઘેરથી માટલું લાવતો રસ્તામાં પોલી કાઢી
ઓહો, લેતા આવજે જજે.
ખબર નથી પડી તને? ચારનો લાવ્યો યાર, લેતા આવ યાર.
જા હે
બેહો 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 બેહો,
ગોઠવા જઈએ.
જલ્દી લાઈ યાર.
કાકા
ઓહો, આ તો કોમોની વધારે નહીં કોઈ.
સજ નહીં આજે તો.
આ પબ્લિક આવેલી છે ને.
આ તો આઠેમાં એટલે
ઓહો,
અને ઓ
બોનસ બોનસ અમારી.
બોનસ તો હાલ લે, પેલા પીવો
ના ના, ચોખ્ખું બોનસ. હા, બાલો બાલો બધું નવું લાવી દીધું ઓલે.
અને ઉભા ચાન બનાવી દઉં.
હવારમાં.
અરે યાર ફોન કરીને કીધું તો ખરી, તૈયાર રાખજો.
ના ના, હવાની ગરમ લાવ્યો, આ ઠંડુ ઉતરી જાય.
હાલો તાર
આ જોજે કેટલા ગ્રાહક બે આવ્યો અંદર.
વાત સાચી નહીં કોઈ.
અમે જઈએ અંદર.
ના, તમારે બે નહીં કોમ અંદર.
એ વેર કે યાર, થોડું વેર
એ આ સુલી તાન બી
યાર, પીનું મોનું મોનું.
બસ બસ બસ
કરક કરક લે, કરક છે આ તો.
હું નાખ્યું ને અંદર ફટાકડી વધારે પોળીએ કહું અંદર.
મોરો મોરો આઠેમનો મોરો.
હે એવું
હમ
મજા આવી. બીજું આવી ગયું.
પેલા આગળના પૈસા બાકી રહ્યા લો પેલા.
એ તો આલે છે ને, પણ હાલમાં વાંચું ફરી વાર આવી નહીં.
દાદાગીરી કરવાની ભાઈ.
યાર, યાર થોડું લાય, થોડું લાય. કાલે આઠમાં જેવું કર્યું.
હું કરું કયો, હું કરું?
હા, પ્રોગ્રામ ગોઠવીએ આઠમનો. હાલે બોલ કે બોલ
હા,
બોલ કે બોલ બોલ કે બોલ.
મેલી.
વધારે ના સારું પાવું હો આ બધું.
શી ભરા યાર? ફૂલ ભર ફૂલ ફૂલ ભર થોડું ભર થોડું.
બસ એટલું બસ.
બસ બસ નહીં હોય બસ. હા જીગરી બસ.
બાય હમણાં થોડી વાર બીજી પી.
ને પૈસાનું કરવાનું?
પૈસાનું કાલે કરીએ.
તમે બે તો આવો એટલી વખત બાકી રાખો.
પૈસા આપા પર નહીં માગવાના સાબુ
કાલે આઠમનું હું તને હું તારું ડો હું નાખી. હા
જુગા બુગા હું રમતો નહીં.
થોડી વાર બેસીએ અને જઈએ શાંતિથી.
આ જોજા
હો
ઊંઘો તાન, તમે ઊંઘો, હું જઉં અડ્ડા ઉપર.
હા
હા જલ્દી પાછા આવજો.
હા હા
કી જાવ.
હા
હા.
અરે આ તારી હા
હવે ધક્કો હું મારી લે યાર, જાણે તું ઊંઘી રહી મો.
આ જા જા ગયો.
આ બાઈકે ગોઠવું નહીં. હા, એ છોકરા લઈ જોઈ લઈ જઈને બગાડી ગાડી.
આગળ જતો.
લાય ઓરી બોરી ખોલે આજે તો. પેલા બે તો હજુ પડી રહ્યા છે. આ કેટલો પી ગયા હતા. ના, બે પોની ચોટવા દે, કાલના ઉભી રહ્યા. એ ઉઠ મફુજી, એ ડુપ્લિકેટ બંકા ઉઠ.
હે સવારે પડ્યું એવું નહીં લાગતું.
જુગાર રમવાની જવાનું આ થામણી
ઓહા રેડો તા જલ્દી.
લેવો તાન.
તો મને ખબર નહીં કહું
આમ તો હુઈ ગયો તો હુઈ ગયો.
ચમ
ચાલ
અરે આઠમ તો કાલ તમારા ઉપર થઈને જતી રહી.
કેમ ઉપર થઈને જતી?
હું વાત કરું યાર, ના હોય.
તાન પી પીને હુઈ જો હતો તાન.
અરે આ તો મજાક કરો યાર.
સાચી વાત છે.
હે
શી ખબર પડતી નહીં, પી પીને હુઈ ગયા ના જુગાર રમવા જઈ.
એટલે યાર તારા આવા ટાઈમે મજાક ના કરે ને પછી બીજા બે પેક મારીને હાથોનો છૂટો ઊભો માય.
ખા પાવ
હા તાન, જો તાન, મને તો ફોન કરવા દે મારું.
આલુ બીજું પેકેટ.
ના ના, જો.
બીજો પેક આલ દે કે યાર, ભમાઈએ તો વખત નહીં.
ના, મારું સજ નહીં આજે.
માતાજી મિત્રો, આ વિડીયો ખાલી મનોરંજન માટે હ અને તહેવારના દારો કોઈને દારૂ પીવો નહીં, નકર તમારા ઉપર થઈને દારૂ જતો રહે અને કાયદેસર માલ માટી થઈ જશે.
આઠમ જતી રે.
હે ને માં મોઘી. લાઈક કરો, શેર કરો, શેર કરો અને કોમેન્ટ કરો.